પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ગરામડી ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું આગમન થતાં ગ્રામજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ જનજનના ઘરઆંગણા સુધી પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ સમગ્ર તાલુકાના ગામોમાં ભ્રમણ કરી રહી છે. વહીવટી તંત્રના સુચારુ આયોજન વડે આ રથના માધ્યમથી તાલુકાના ગ્રામ્ય સ્તરના છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે. આ સંકલ્પ યાત્રાને સમગ્ર તાલુકામાં વ્યાપક જનપ્રતિસાદ સાંપડી રહ્યો છે. ત્યારે ગરમાડી ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના આગમન દરમિયાન તાલુકા વિકાસ અધિકારી ભાવસાર સાહેબ, નાયબ મામલતદાર વારાહી અને માર્કેટ યાર્ડના ડિરેક્ટરો, જિલ્લા પંચાયત સદસ્ય, તાલુકા પંચાયતનો સ્ટાફ, તાલુકા ભાજપ મહામંત્રી લખમણભાઈ ચૌધરી, તાલુકા ભાજપ ઉપપ્રમુખ અરવિંદભાઈ ઠક્કર, તાલુકા પંચાયતના પ્રમુખ કંકુબેન પરમાર, ઉપ ચેરમેન માર્કેટ યાર્ડના ઉપપ્રમુખ અર્જણભાઈ આહિર, વારાહી શાળાના આચાર્ય અને શાળાનો સ્ટાફ તાલુકા હાજર રહ્યા હતા. આ યાત્રા દરમિયાન અલગ અલગ સ્ટોલ બનાવી લોકોને ઘરઆંગણે તમામ સત્તર પ્રકારની યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે આવેલા મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપરાંત ગામના તલાટી કમ મંત્રી રમેશ રાજેશભાઈ પટેલ, સરપંચ રયાબેન કરસનભાઈ આહિર, મેવાભાઈ આહિર, તાલુકા પંચાયત સદસ્ય ચમનજી ઠાકોર, ભાજપ મહામંત્રી તાલુકા પંચાયત સદસ્ય રૂડીબેન લક્ષ્મણભાઈ આહિર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં શાળાના વિદ્યાર્થી દ્વારા નાટક રજૂ કરી પ્રાકૃતિક ખેતી માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
મારું નામ અરવિંદભાઈ હરિભાઈ ઠક્કર, તાલુકા ભાજપના ઉપપ્રમુખ તરીકે મારી જવાબદારી છે. આજે ગરામડી ગામે વિકસિત ભારત યાત્રા આવી અને તેની સાથે અમારા પક્ષના મહામંત્રી લક્ષ્મણભાઈ ચૌધરી, બીજા મહામંત્રી ચમનજી, અમારા પક્ષના નેતા એવા મેવાભાઈ આહિર, અમારા અહીંના વાઇસ ચેરમેન અર્જુનભાઈ, ગામના સરપંચ શ્રી, ગામના ડેપ્યુટી સરપંચ શ્રી અને અમારા ઉપપ્રમુખ બીજા વિક્રમસિંહ, આ બધાએ ગામના આગેવાનો આ યાત્રામાં હાજર રહ્યા અને યાત્રાનું ઉમળકાભેર સ્વાગત કર્યું. અને આ યોજનાની અંદર જે આપણા કર્મચારી અધિકારીઓ છે એમને સરકારશ્રીની સત્તર પ્રકારની યોજનાની માહિતી આપી અને છેવાડાના લોકો સુધી તેનો લાભ મળે તે માટે પ્રયત્નો કર્યા. અને હજુ પણ સરકારશ્રીની યોજનાઓની કામગીરી કર્મચારીઓ દ્વારા ચાલુ છે. દરેક લોકોને સરકારશ્રીની યોજનાનો લાભ મળે તે માટે તેઓ પ્રયત્ન કરી રહ્યા છે.
તો ખરેખર આ ભારતના માનનીય વડાપ્રધાન સાહેબે એમ કહેવાય કે હિન્દુસ્તાનની આખી સરકાર અમારા ગામમાં લાવી છે, એ બદલ આ તબક્કે મોદી સાહેબનો, રાજ્યના મુખ્યમંત્રી, તમામ કર્મચારી પદાધિકારીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
નામ જાડેજા વિક્રમસિંહ જોરુભા, પૂર્વ સરપંચ ગરામડી. આજે મોદી સાહેબને આપણો સંકલ્પ વિકાસ ભારત યાત્રા અંતર્ગત ગરામડી ગામે આજે યાત્રાનું આગમન થયું અને સરકારશ્રીની વિવિધ યોજના વિશે અધિકારીશ્રીઓએ માહિતી આપી અને ખૂબ સારા વાતાવરણની અંદર ગામ લોકોએ સરપંચ શ્રી કરશનભાઈ, એપીએમસીના વાઇસ ચેરમેન અર્જણભાઈ તેમજ ગામના સૌ આગેવાન મિત્રો, યુવાન યુવાનો અને માતાઓ ઉમળકાભેર સ્વાગત કરી અને ખૂબ સરસ કાર્ય કર્યું.
મારું નામ કરશનભાઈ છે. ગામના સરપંચ તરીકે હું ગામ લોકોનો અને જે આ જે જાણકારી આપી એ તમામ અધિકારીઓ, પદાધિકારીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સરકારશ્રીનો ખૂબ આભાર માનું છું કે જેને આ સતત સત્તર યોજનાઓ એક એક જાહેર અને જે નથી સમજતા એ લોકોને જાણકારી આપી છે. એ બાબતે અમે ગામ લોકોને અમારા સરપંચ તરીકે અમને ખૂબ ખૂબ ગર્વ છે અને એમનો ખૂબ આભાર છે. જય માતા.
દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.